માત કી જય, મહાકાલી માત કી જય, શુલપાણેશ્વર મહાદેવ કી જય. હરિ ઓમ નમઃ પાર્વતી પતિ, હર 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 મહાદેવ હર. જય સીતારામ. જે રીતે માર્ગદર્શન આપ્યું એ પ્રમાણે ક્ષત્રિય વીર ભાથીજી મહારાજ ની સ્થાપના આ પંચલા ગામમાં થઈ, એને 26 વર્ષ પૂર્ણ થાય છે. અલખ ધણી રામદેવજી મહારાજની પ્રતિષ્ઠા થઈ. આ પાવન પ્રસંગે સંતોની હાજરી છે, રાજહંસોની હાજરી છે, ભાવિક ભક્તજનોની હાજરી છે, માતાઓ અને બહેનોની વિશાળ સંખ્યામાં હાજરી છે. સૌના પ્રણેતા, સૌના કર્ણધાર અમારા પંચલાના એક રત્ન કહેવાય એવા જીકુ સાહેબ અને મીનાબેન, જેઓ ગામ સમસ્તના આ કાર્યક્રમનો ભાર પોતાના ખંભા પર ઉપાડી અને આ કાર્યક્રમને સફળ બનાવવામાં આખો પરિવાર તન મન વાતના સાક્ષી છીએ. આજે ભગવાનની પૂજા થઈ, યજ્ઞ થયો. શ્રીફળ હોમ કરતી વખતે જ્યારે હું યજ્ઞ મંડપમાં આવ્યો અને મારી નજર મારા જમણા હાથ તરફ જ્યાં આચાર્યની ગાદી હોય એ ગાદી તરફ પડી, ત્યારે મને એક ખાલીપો દેખાયો. સાહેબ, જો હું ન ભૂલતો હોઉં તો આપણા વિસ્તારની અંદર, આપણા સમાજની અંદર જેટલા પણ મંદિરો છે, જેટલા પણ ભગવાનના વિગ્રહો છે, જેટલા પણ ભગવાનની મૂર્તિઓની સ્થાપના થઈ છે, લગભગ દલસુખ મહારાજની ગેરહાજરીમાં એક પણ પ્રસંગ ઉજવાયો નથી. આજે આપણા સૌના વડીલ મુરબ્બી, પિતા તુલ્ય, ગુરુ તુલ્ય જેને કહેવાય એવા દલસુખ મહારાજની ખોટ આજે મને તમને બધાને વર્તાઈ રહી છે.
દેહ નશ્વર છે, આત્મા અમર છે, હું તમે જાણીએ છીએ. પણ સાહેબ, આવો આત્મા અને આવો ભૂદેવ, આવો બ્રાહ્મણ મને તમને કદાચ પાછો મળશે કે નહીં મળે એ વાતની શંકા છે. હું આજે આપ સૌને આ ધર્મના મંડપની વચ્ચેથી કહેવા માંગુ છું, આપણે બધા ગુરુ વિશ્વનાથ મહારાજના, ગુરુ દામોદરદાસ મહારાજના શિષ્યો છીએ. પણ આપણને જો ભક્તિ કરતા રાખ્યા હોય, ધર્મના રસ્તે ટકાવી રાખ્યા હોય અને ટોકીને, અટકાવીને, હું તો કહું કે વઢીને પણ જો ભક્તિનો રસ્તો ભૂસાઈ ન જાય એની કાળજી રાખી હોય તો આ દલસુખરામ મહારાજે રાખી છે. સાહેબ, આપણા દરેકના ઘરમાં વિશ્વનાથ મહારાજનો ફોટો હશે, દરેકના ઘરમાં દામોદરદાસ ગુરુ મહારાજનો ફોટો હશે. પણ હવે એક ફોટો ઉમેરવાની જરૂર છે. સંત એમ કે હાથી જીવતો લાખનો અને મર્યા પછી 1.25 લાખનો. એમ અમારા દલસુખરામ મહારાજનો ફોટો મળાવી અને વિશ્વનાથ મહારાજના ફોટાની જોડે મૂકીને પૂજજો, કારણ કે આવો ભૂદેવ હવે આપણને મળવાનો નથી. વિશેષ વાત ન કરતા આ ધર્મનો મંડપ છે સાહેબ. જ્યારે જંગલ હતું, પગદંડીના રસ્તા હતા, આસપાસમાં દેવ દર્શન કરવા માટે કોઈ મંદિર નહોતું. મારા તમારા વડીલો ભક્તિ કરતા હતા, પણ ભક્તિ કરનારાઓની સંખ્યા ઓછી હતી. બી બીને ભક્તિ કરવી પડતી હતી. ત્યારે આ ક્ષત્રિય વીર ભાથીજી મહારાજના નામ લઈ અને ભાથીજી મહારાજના જે ભુવાએ ગામના પાદરમાં એક લીમડાનું વૃક્ષ વાવી અને પછી જંગલમાં જઈ હાક મારી અને પછી જે પથ્થરની ઉપર સિંદુરિયો થાપો મારી અને લઈ આવ્યા હશે અને કીધું હશે કે આજ મારો ભાથી ખત્રી. સાહેબ, ત્યારે મૂર્તિ લાવવાના, મંદિરો લાવવાના આપણી પાસે પૈસા નહોતા. આપણા બધાના ઘર કાચા હતા, ઝૂંપડા. એ વખતમાં એ ભુવાજીએ જંગલમાંથી એક પથ્થરને વીણી સિંદુરિયો થાપો મારી અને લીમડાના ઝાડ નીચે સ્થાપના કરી હશે સાહેબ. ત્યારે ભુવાને મંત્ર બોલતા નહીં આવડતું હોય, એ ભુવાને પ્રાણ પ્રતિષ્ઠા કરતા નહીં આવડતું હોય, પણ એનો જે એક સિંદુરિયો થાપો પડી ગયો ને, ભલભલા નાગના ઝેરને ઉતરી જવું પડે સાહેબ, ઉતરી જવું પડે.
આ શ્રદ્ધાનો વિષય છે, આમાં શંકા ન હોય.